દુબઈ શોપિંગ ફેસ્ટિવલના ત્રીસમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. દુબઈના શિયાળાના આકાશમાં પ્રકાશનો ઝગમગાટ છે, કારણ કે દુબઈ શોપિંગ ફેસ્ટિવલ તેના ત્રીસમાં વાર્ષિકોત્સવની ઉજવણી અદ્ભુત ડ્રોન પ્રદર્શન સાથે કરે છે. આ મહત્વપૂર્ણ ઇવેન્ટ છ ડિસેમ્બર બે હજાર ચોવીસથી બાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલે છે, જેમાં રાત્રે શો થાય છે, જે સ્થાનિકો અને પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરે છે. ફેસ્ટિવલના ડ્રોન શો હાઇલાઇટ છે, જેમાં એક હજારથી વધુ ડ્રોન બ્લુ વોટર્સ આઇલેન્ડ અને જુમેરાહ બીચ રેસિડેન્સ પર જટિલ રચનાઓ બનાવે છે. આ પ્રદર્શન કટિંગ એજ ટેકનોલોજી અને કલાકથનને મિશ્રિત કરે છે, જે દુબઈના વૃદ્ધિ અને નવીનતાના પ્રવાસને પ્રતિબિંબિત કરે છે. આ વર્ષની ફેસ્ટિવલમાં છ ડિસેમ્બરથી છવ્વીસ ડિસેમ્બર સુધીનો વિશેષ સ્મારક શો શામેલ છે, જે છેલ્લા ત્રણ દાયકામાં ડીએસએફના વિકાસ અને પ્રભાવને વર્ણવે છે. હવાઈ પ્રદર્શન માત્ર દ્રશ્યમય જ નથી, પરંતુ દુબઈના વૈશ્વિક રિટેલ અને પ્રવાસન હબમાં પરિવર્તનની વાર્તા પણ છે. ડ્રોન પ્રદર્શન ઉપરાંત ફેસ્ટિવલ દુબઈને જીવંત રિટેલ અને મનોરંજન ગંતવ્યમાં પરિવર્તિત કરે છે. ખરીદદારો મુખ્ય રિટેલ આઉટલેટ્સમાં શહેરવ્યાપી સોદાઓનો આનંદ માણી શકે છે, જ્યારે મનોરંજન સ્થળો જીવંત પ્રદર્શન અને સાંસ્કૃતિક પ્રદર્શનોનું આયોજન કરે છે. ફેસ્ટિવલની ખરીદી ટેકનોલોજી અને મનોરંજનનું મિશ્રણ એક અનોખો અનુભવ આપે છે, જે દર વર્ષે વિકસિત થતો રહે છે. દુબઈ શોપિંગ ફેસ્ટિવલનો ત્રીસમો વાર્ષિકોત્સવ શહેરની નવીનતા અને તેની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની ઉજવણી કરવાની ક્ષમતા માટે સાક્ષી છે. સુમેળબદ્ધ ડ્રોન પ્રદર્શન દુબઈની ટેકનોલોજી અને મનોરંજનને મિશ્રિત કરવાની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે, જે આ વર્ષની ફેસ્ટિવલને અવિસ્મરણીય અનુભવ બનાવે છે.